શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે.
તો પ્રભાસ ફરી એકવાર આવી રહ્યા છે મોટા પડદા પર ધમાલ મચાવવા. પણ રોકાઓ, આ વખતે અંદાજ એકદમ અલગ છે. આજે આપણે ઊંડા ઉતરીને વાત કરીશું એમની બહુચર્ચિત ફિલ્મ the Raja સાહબ વિશે. ચાલો ને જાણીએ કે આ ફિલ્મમાં એવો તો શું સરપ્રાઇઝ છે આપણા માટે. અને આ જ તો સૌથી મોટો સવાલ છે, નહીં? મતલબ આપણે બધાએ પ્રભાસને બાહુબલી અને સાલાર જેવા દમદાર, મોટા ગજાના એક્શન રોલમાં જોયા છે. એમનો એ દબદબો, એ ગંભીરતા, એ બધું મગજમાં છપાયેલું છે. પણ શું એ જ સ્ટાર આપણને હસાવી શકશે? હમ લાગે છે કે આ ફિલ્મ બરાબર આ જ વાતને પડકારવા માટે આવી રહી છે. તો બસ, પ્રભાસ હવે પોતાની એક્શન હીરોની છબીમાંથી બહાર નીકળીને એકદમ નવા જ અવતારમાં આવી રહ્યા છે. ચાલો જરા નજીકથી જોઈએ કે આ બદલાવ, આ પરિવર્તન કેવું હશે. જરા વિચારો, એક બાજુ બાહુબલી અને સાલારના એક ગંભીર, દમદાર, એક્શનથી ભરપૂર પ્રભાસ અને હવે બીજી બાજુ ધ રાજા સાબના હસમુખા, રમૂજી અને રોમેન્ટિક હીરો. આ તો જમીન આસમાનનો ફરક થયો. આ પરિવર્તન જોવાની ખરેખર મજા આવશે. એમ કહી શકાય કે આપણને એકદમ ફ્રેશ, એક નવા જ પ્રભાસ જોવા મળવાના છે. ઓકે, તો હવે સીધા વાર્તાના હાર્દ પર આવીએ. ખબર છે, દરેક સારી વાર્તામાં એક એવી જગ્યા હોય છે જે ખૂબ જ મહત્વની હોય. પણ આ ફિલ્મમાં જે જગ્યા છે ને, એ ખાલી બેકગ્રાઉન્ડ નથી, એ તો જાણે પોતે જ એક જીવંત પાત્ર છે. આખી ફિલ્મનો પ્લોટ, એનું કેન્દ્ર બસ એક જ જગ્યા છે, એક વિશાળ, એકદમ ભવ્ય અને રહસ્યોથી ભરેલો મહેલ. વાર્તામાં જે કંઈ પણ ટ્વિસ્ટ અને ટર્ન્સ છે ને, એ બધાના જવાબ આ મહેલની દિવાલોની અંદર જ ક્યાંક છુપાયેલા છે. તો સવાલ એ છે કે આ મહેલની અંદર આપણને જોવા શું મળશે? વેલ, આ ફિલ્મ કોઈ એક સીધી સાદી જોનરની નથી. ના, આ તો ત્રણ બિલકુલ અલગ અલગ ભાવનાઓનું એક જબરદસ્ત કોકટેલ છે. એમાં સૌથી પહેલું છે ડર. જી હા, તમે બરાબર સાંભળ્યું. આ ફિલ્મમાં હોરરના એવા તત્વો છે જે ખરેખર ચોંકાવી દેશે. પણ જ્યાં ડર છે ત્યાં જ છે પ્રેમ, એક સુંદર રોમેન્ટિક વાર્તા જે ડર અને સસ્પેન્સની વચ્ચે એક રાહતનો શ્વાસ આપશે. અને છેલ્લે આવે છે સૌથી મોટું સરપ્રાઇઝ, હાસ્ય. હા, કોમેડી. પ્રભાસની ફિલ્મમાં ભરપૂર કોમેડીનો ડોઝ અને આ જ વસ્તુ ફિલ્મને સૌથી ખાસ બનાવશે. તો આ ત્રણેય મળીને શું બન્યું? એને કહેવાય હોરર રોમેન્ટિક કોમેડી. એટલે કે એક તરફ ડર તમને સીટ સાથે જકડી રાખશે, બીજી તરફ રોમાન્સ તમને પાત્રો સાથે ઇમોશનલી કનેક્ટ કરશે અને પછી કોમેડી તમને પેટ પકડીને હસાવશે. ટૂંકમાં કહીએ તો એક કમ્પ્લીટ એન્ટરટેનમેન્ટ પેકેજ. પણ અહીં એક વાત ખાસ સમજવા જેવી છે. ફિલ્મમાં જે હોરર છે ને, એ ખાલી ડરાવવા માટે નથી. ના, એ તો વાર્તાના રહસ્યો ખોલવા માટે અને પ્લોટને આગળ ધપાવવા માટે એક ચાવી તરીકે વાપરવામાં આવ્યું છે.
આને કહેવાય ડિરેક્ટરની સ્માર્ટ મૂવ. ચાલો, હવે વાત કરીએ પ્રભાસના કેરેક્ટરના સૌથી ઇન્ટરેસ્ટિંગ પાર્ટની. વાત એવી છે કે આ ફિલ્મમાં આપણને પ્રભાસનો એક નહીં પણ બે બે બિલકુલ અલગ અવતાર જોવા મળવાનો છે. જુઓ, એક બાજુ પ્રભાસ છે, આજના જમાનાનો એકદમ સ્ટાઇલિશ મોડર્ન યુવાન, અને બીજી જ બાજુ એવી અટકળો છે કે એમનું બીજું રૂપ એ કોઈ શાહી ભૂતકાળ, કોઈ રાજા મહારાજાના જમાના સાથે જોડાયેલું છે. આ ડબલ રોલ એ જ તો વાર્તામાં રહસ્યનો એક નવો જ લેયર ઉમેરશે. કોઈપણ ફિલ્મ માટે એનો કેપ્ટન, એટલે કે એનો ડિરેક્ટર, સૌથી મહત્વનો હોય છે. બધું એમની દૃષ્ટિ પર જ નિર્ભર કરે છે. તો ચાલો હવે જોઈએ કે આ ફિલ્મના ડિરેક્ટર મારુતિ આમાં પોતાનો કયો ખાસ જાદુ ઉમેરી રહ્યા છે. ડિરેક્ટર મારુતિની એક ખાસિયત છે, એ મનોરંજન અને લાગણીઓ વચ્ચે એકદમ પરફેક્ટ બેલેન્સ બનાવી શકે છે. એમની ફિલ્મોમાં તમને હંમેશા પારિવારિક સંબંધો અને સારા સામાજિક મૂલ્યોની ઝલક જોવા મળશે. એટલે એ વાત તો પાક્કી છે કે the Raja સાબ પણ ખાલી મનોરંજન નહીં, પણ એક ભાવનાત્મક રીતે સ્પર્શી જાય એવી વાર્તા પણ હશે. તો અત્યાર સુધી આપણે જે પણ વાત કરી, પ્રભાસનો નવો અવતાર, પેલો રહસ્યમય મહેલ, આ અજીબ પણ મજેદાર જોનર અને ડિરેક્ટરની પોતાની સ્ટાઇલ, આ બધી વસ્તુઓ ભેગી મળીને આખરે કહેવા શું માંગે છે? આ ફિલ્મ કેવી હશે? સારું, તો આ બધા પરથી ફિલ્મ જોવાની ત્રણ મુખ્ય કારણો સામે આવે છે. નંબર વન, પ્રભાસને કોમેડી અને રોમાન્સ કરતો જોવાનો મોકો. નંબર ટુ, હોરર, રોમાન્સ અને કોમેડીનું આ પહેલાં ક્યારે ન જોયું હોય એવું મિશ્રણ. અને નંબર થ્રી, પેલું કેન્દ્રીય રહસ્ય જે મહેલ અને પ્રભાસના પાત્ર સાથે જોડાયેલું છે અને જે આપણને ફિલ્મ પૂરી થાય ત્યાં સુધી સીટ પરથી હલવા નહીં દે. અને છેલ્લે એક મોટો સવાલ જે આપણને બધાને વિચારતા મૂકી જાય છે. આખિર એ ભવ્ય મહેલની અંદર એવું તો કયું ઊંડું રહસ્ય દટાયેલું છે જે પ્રભાસના આ બંને અવતારોને એકબીજા સાથે જોડે છે? હમ લાગે છે કે આનો જવાબ જાણવા માટે તો આપણે ફિલ્મની રાહ જોવી જ પડશે.